નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 6 એપ્રિલ 2024ને વાર શનિવાર. તો આજના વિડીયોની અંદર આપણે બોટાદ અને અમરેલી માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ જાણવાના છીએ. તો વિડીયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લે બોટાદ અને અમરેલી માર્કેટના તાજા બજાર ભાવ.
તો સૌપ્રથમ જાણીશું આપણે બોટાદ માર્કેટ યાર્ડના ભાવ. મેથી 900થી 1000, તુવેર 1100થી 1950, ધાણા 900થી 1315, જુવાર 400થી 700 રૂપિયા, વરિયાળી 1200થી 1650, બાજરી 300થી 340, ઘઉં ટુકડા 430થી 603, કપાસ 1385થી 1630 રૂપિયા, જીરું 3750થી 4740, એરંડા 905થી 1113, ચણ્યા 1070થી 1202 રૂપિયા. તો હવે જાણીશું આપણે અમરેલી માર્કેટના ભાવ. સોયાબીન 855થી 882, જુવાર 450થી 840, તલ કાળા 2310થી 3190, તલ સફેદ 1530થી 2799 રૂપિયા, જીરું 3700થી 4940, ગુવારગમ 850થી 940, એરંડા 1060થી 1110, ચણ્યા 945થી 1124 રૂપિયા, ઘઉં લોકવન 403થી 596, મગફળી ઝીણી 1150થી 1174, મગફળી જાડી 930થી 1281, કપાસ 1025થી 1558 રૂપિયા.